નમસ્કાર દોસ્તો, શાહુ પરિવાર છે, તેના ઘરે લગ્નનો પ્રસંગ હોય અને આ લગ્ન પ્રસંગમાં એ લગ્ન પૂર્ણ થયા બાદ એક ગિફ્ટ આવે છે અને જ્યારે આ ગિફ્ટનું પાર્સલ ખોલવામાં આવે છે તો એક ધમાકો થાય છે અને આ ધમાકામાં અડધા ઘરના ચીથડા ઉડી જાય છે. મતલબ કે એ પરિવારમાં મોતનો માતમ છવાય છે. ખુદ જે વરરાજો હોય છે એ પણ મોતને ભેટે છે. આ સમગ્ર કેસમાં આરોપી છે તેને પકડવા માટે પોલીસ તનતોડ મહેનત કરે છે, પરંતુ તે હાથે નથી લાગતો. આખરે આરોપી છે તે એક મૂર્ખામી કરે છે, એક એવી ભૂલ કરે છે અને આ ભૂલ તેને સુધી પોલીસ છે આ ભૂલના કારણે તેના સુધી પહોંચે છે. આખરે આરોપી ઝડપાઈ જાય છે. તો જાણીએ કે આની આ ઘટના છે, શું સમગ્ર ઘટના છે અને કઈ રીતે પોલીસ આ શખ્સ સુધી પહોંચી હતી અને આ શખ્સે જે કાંડ કર્યો છે તેનું શું કારણે તેણે આ બોમ્બ ત્યાં મોકલ્યો હતો એ તથ્ય જાણીને આપ ચોંકી જશો. તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું ઓડિશા છે અને ઓડિશાનો જિલ્લો છે. આ જિલ્લાની અંદર પાટણગઢ વિસ્તાર છે. આ પાટણગઢ વિસ્તારની અંદર એક સાહુ પરિવાર છે જે રહેતો હોય છે. સુખી સંપન્ન આ પરિવાર હોય છે. સાહુ પરિવારમાં કુલ 5 સદસ્યો હોય છે. મતલબ કે એ ઘરનો મુખ્ય વ્યક્તિ છે તે રવિન્દ્ર સાહુ હોય છે. આ રવિન્દ્ર સાહુ જવાહરલાલ નહેરુ વિદ્યાલયમાં પ્રોફેસર હોય છે. એના પત્ની છે તેનું નામ સંયુક્તા સાહુ છે અને તે પણ જ્યોતિ વિકાસ કોલેજની પ્રિન્સિપાલ હોય છે. જ્યારે તેની એક મમ્મી છે રવિન્દ્ર સાહુની, મતલબ કે જેમામણી સાહુ, આ એક વૃદ્ધા અને 2 છોકરા, એક દીકરી છે જે કઝાકિસ્તાન અભ્યાસ કરતી હોય છે, જ્યારે તેનો એક દીકરો છે જેનું નામ સૌમ્યા શેખર સાહુ છે અને આ દીકરો પણ સોફ્ટવેર એન્જિનિયર હોય અને તે બેંગ્લોરની અંદર જોબ કરતો હોય છે. તો આ 5 લોકોનો પરિવાર છે. આ 5 લોકોના પરિવારમાં સૌમ્ય શેખર છે તેનો દીકરો, તેના લગ્ન હોય છે અને ત્યાં નજીકમાં જ એક સોનપુર કરીને વિસ્તાર છે, ત્યાંની રીમા નામની છોકરી સાથે તેના મેરેજ હોય છે. આ મેરેજ ધામધૂમથી પૂર્ણ થાય છે. તેની દીકરી છે જે રવિન્દ્ર સાહુ અને સંયુક્તા સાહુની, તે કઝાકિસ્તાનથી અહીંયા પર લગ્ન માટે આવી હોય છે પોતાના ભાઈના. આ લગ્નની વિધિ પૂર્ણ થાય છે અને 4 દિવસ વીતી જાય છે. પાંચમા દિવસે આ છોકરીને કઝાકિસ્તાન જવાનું હોય છે, જેના કારણે આ જે દીકરીની માતા છે સંયુક્તા સાહુ, તે પોતાની કોલેજે ગઈ હોય છે. તેના પતિ મતલબ કે રવિન્દ્ર સાહુ છે તે તેને મૂકવા માટે એરપોર્ટ ગયા હોય છે. જ્યારે આ પરિવારની જે દાદી છે જેમામણી સાહુ, નવી વહુ રીમા સાહુ અને તેનો ઘરવાળો સૌમ્યા શેખર, આ સૌમ્યા શેખર છે તે ત્રણ જણા ઘરે હોય છે. તેના મમ્મી હોય છે તે કોલેજે હોય છે અને તેના પપ્પા છે રવિન્દ્ર સાહુ તે આ દીકરીને મૂકવા માટે એરપોર્ટ જાય. બપોરનો સમય હોય છે. આ બપોરના સમયે એ લગ્નના 5 દિવસ પૂર્ણ થયા હોય, પાંચમો દિવસ હોય અને તેના દરવાજા ઉપર ડોરબેલ વાગે છે. એવું છે તે તેના પત્ની અને તે છે જમવાનું બનાવતા હોય છે બપોરનું, પરંતુ ડોરબેલ વાગે છે એટલે તે દરવાજા ઉપર જાય છે તો પાર્સલ બોય હોય છે, જે ડિલિવરી બોય એ દરવાજા ઉપર હોય છે અને તે કહે છે કે તમારું પાર્સલ આવ્યું છે. આ પાર્સલ તે રિસીવ કરે છે. એક લીલા કલરનું બોક્સ હોય છે અને સફેદ કલરની તેના ઉપર દોરી મારેલી હોય છે. આ પાર્સલ રિસીવ કરે છે અને રિસીવ કર્યા બાદ તે તેની પત્નીને કહે છે કે આ પાર્સલ છે તે SK Sinha નામના વ્યક્તિએ મોકલ્યું છે. અહીંયાથી 230 કિલોમીટર દૂર રાયપુરથી આ પાર્સલ આવ્યું હોય છે. સૌમ્યા શેખર કહે છે કે હું તો કોઈને ઓળખતો નથી, મારા નામનું પાર્સલ આવ્યું છે, પરંતુ આવા વ્યક્તિને તો હું કોઈને રાયપુરમાં નથી ઓળખતો. તેની દાદી પણ ત્યાં જ આવે છે પાર્સલ જોવા માટે કે આખરે પાર્સલમાં આવ્યું છે. તો આ પતિ પત્ની ત્યાં હોય છે અને એ પાર્સલ છે તે રસોઈ ઘરમાં જઈને ખોલે છે. એ દોરી જ્યારે ખેંચે છે ત્યારે આ પાર્સલની અંદર ખૂબ મોટો ધમાકો થાય છે અને ધમાકો થતાં જ આસપાસના વિસ્તારમાં એ ધમાકાની ગુંજ સંભળાય છે. એ ઘરની અંદર, એ રૂમની અંદર તમામ વસ્તુના ચીથડા ઉડી જાય છે. એ પછી કિચનની બારી હોય કે રસોઈ બનાવવાનું તમામ વસ્તુ હોય છે તે વેર વિખેર થાય છે. છતના પોપડા છે તે ખરી પડે છે અને આ ત્રણેયના ચીથડા ઉડી જાય છે, ત્યાં આગ પણ લાગે છે. સ્પોટ ઉપર ખૂબ જ ચોંકાવનારા અને ભયાનક દ્રશ્યો છે તે જોવા મળે છે. એ તમામ ત્રણેયના લોહી છે એનાથી આ ઓરડો છે તે લથપથ થાય છે અને આસપાસના વિસ્તારના લોકો દોડી આવે છે. એ જ્યારે લોકો આવે છે ત્યારે ઓલરેડી જેમામણી સાહુ જે દાદી હોય છે તે 90% દાઝી ગઈ હોય છે, તેનું મોત થાય છે. ત્યાં શિખર તેની પત્નીને કહે છે કે હું મરી જઈશ, મને બચાવી લે. આ એક શબ્દ તે લાસ્ટમાં બોલે છે. આસપાસના વિસ્તારના લોકો આવે છે, એમ્બ્યુલન્સને ફોન કરે છે, એમ્બ્યુલન્સમાં ત્રણેયને રવાના કરવામાં આવે છે હોસ્પિટલની અંદર. પરંતુ ડૉક્ટર છે તે જેમામણી સાહુ અને તેનો દીકરાનો દીકરો જે છે સૌમ્યશેખર તેનું મોત થયું હોવાનું કહે છે. જ્યારે રીમા સાહુ છે જે નવી વહુ પત્ની તેની એ જીવિત હોય છે અને તેની સારવાર કરે છે. આસપાસના લોકોને હોય છે કે ગેસની બોટલ ફાટી છે, લોકો દોડી આવે છે, પરંતુ ત્યાં જઈને જોઈ છે તો ગેસનો બોટલ નહોતી ફાટેલી, પરંતુ ત્યાં બોમ્બ વિસ્ફોટ થયો હોય તેવું દેખાય છે. પોલીસ પણ આવે છે અને પોલીસને પણ એવું જ કંઈક લાગે છે એટલે બોમ્બ સ્કોડને બોલાવવામાં આવે છે. બોમ્બ સ્કોડ પોતાની પહેલી નજરમાં જ એ જાણી લે છે કે અહીંયા ધમાકો અન્ય કોઈ નહીં પરંતુ બોમ્બ છે, બ્લાસ્ટ કરવામાં આવ્યો છે વિસ્ફોટક પદાર્થથી, કારણ કે તેની ગંધ પણ ત્યાં આવતી હોય છે, બારીના ચીથડા ઉડી ગયા હોય છે. તો આ લોકોની હાલત કેવી હોય આપ સમજી શકો છો. પોલીસ તપાસ શરૂ કરે છે, પરંતુ સવાલ એ હતો કે આ તપાસમાં જે પૂછપરછ કરવાની હતી એ માત્ર 3 લોકોની હતી. 2 લોકો ઓલરેડી મરી ચૂક્યા હતા, સૌમ્ય શેખર અને તેની મા દાદી જેમામણી સાહુ. રીમા છે તે હોસ્પિટલ હતી એટલે પોલીસ તે ત્રણેયની પૂછપરછ નહોતી કરી શકી, પરંતુ તેના પરિવારમાં જે રવિન્દ્ર સાહુ છે તેના પત્ની જે પ્રિન્સિપલ છે સંયુક્તા સાહુ, તેની પૂછપરછ કરે છે તો તે કહે છે કે અમારે કોઈ સાથે કોઈ પ્રકારનો કોઈને કોઈ સાથે વાંધો નથી. છતાંય પોલીસ કહે છે કે આપને ક્યાંક નાના મોટી મતભેદો વિવાદો થયા હોય તો આપ કહો. તો સંયુક્તા સાહુ જે પ્રિન્સિપલ છે તે કહે છે કે અમારી કોલેજની અંદર એક પૂર્વ પ્રિન્સિપલ છે, એ પુંજી મહેર કરીને આ પ્રિન્સિપલ છે, તેની સાથે મારે પ્રિન્સિપલને લઈને વિવાદ હતો, પરંતુ એ મને નથી લાગતું. પોલીસ એ પ્રિન્સિપલને પુંજી મહેરને પકડે છે. પુંજી મહેરને પકડ્યા બાદ તેની પૂછપરછ કરે છે, પરંતુ પોલીસને એમાં કશું દેખાતું નથી, જેના કારણે તેને છોડી મૂકવામાં આવે છે. ત્યારબાદ પોલીસ રીમા સાહુ છે તે અઠવાડિયા પછી ભાનમાં આવે છે, તેની તબિયત સુધરે છે અને પોલીસ આ રીમા સાહુની પૂછપરછ કરવા માટે જાય છે. રીમા સાહુને પૂછે છે કે શું થયું હતું? તો રીમા સાહુ કહે છે કે મને બીજી કંઈ ખબર નથી, એક પાર્સલ આવ્યું હતું ગ્રીન કલરની પેલામાં અને એના ઉપર લખેલું હતું કે સ્કાયકિંગ નામનું પાર્સલ છે, જે પાર્સલ ઓફિસ, એ સ્કાયકિંગમાંથી એસકે સિન્હા નામનો વ્યક્તિ છે, એ પાર્સલ ઉપર લખેલું હતું એસકે સિન્હાએ મોકલ્યું છે રાયપુરથી અને સ્કાયકિંગ કરીને કુરિયર છે ત્યાંથી આ પાર્સલ આવ્યું હતું. પોલીસ એ કુરિયરે પહોંચે છે, ત્યાં તપાસ શરૂ કરે છે, ત્યાં પૂછપરછ કરે છે, પરંતુ ત્યાંથી પણ કશું નથી મળતું. સીસીટીવી કેમેરા ખતાડવાના પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં સીસીટીવી કેમેરા નથી હોતા, જેના કારણે પોલીસને કશું હાથ નથી લાગતું. પોલીસ વધુ પૂછપરછ કરે છે તો રીમા કહે છે કે થોડા સમય પહેલાં મને મારા પતિ જે મૃતક છે તેણે કીધું હતું કે લગ્ન પહેલાં એક ફોન આવ્યો હતો અનનોન નંબરમાંથી, જેમાં કહેવામાં આવ્યું હતું કે તું રીમા સાથે લગ્ન ન કરતો, નહીંતર પરિણામ ભોગવવું પડશે. આવો એક કોલ આવ્યો હતો, જેના કારણે પોલીસ હવે એ દિશામાં તપાસ કરતી હતી કે એ કોલ કોનો હતો. પોલીસે એમાં નંબર મેળવ્યા અને એ વ્યક્તિની અટકાયત કરે છે, એ વ્યક્તિની પૂછપરછ કરે છે અને એ વ્યક્તિની સખ્તાઈથી પૂછપરછ કરે છે, પરંતુ એ વ્યક્તિ એટલું જ કહે છે કે હું તેને એકતરફો પ્રેમ કરતો હતો, મેં ફોન કર્યો હતો, પરંતુ માર્યો અને મારવાની કોઈ ગણતરી નથી અને હું એવું કરી પણ ન શકું, મારી એટલી કેપેસિટી નથી. પોલીસ આખરે એ વ્યક્તિને છોડે છે, પરંતુ સવાલ હજુ ત્યાં અટકેલો હતો કે આખરે આ પ્રોફેસરના પરિવારને ઉડાવવાની યોજના કોણે બનાવી હશે, કોને આવી દુશ્મની હશે, શું કારણે આ બોમ્બ પાર્સલ મારફતે મોકલ્યો હતો? આવા સવાલોના જવાબ હજી પણ અટકેલા હતા. આખરે ઓડિશા સરકાર છે તે સીબીઆઈને આ કેસ સોંપે છે અને સીબીઆઈ છે તે ફરીથી તપાસ શરૂ કરે છે. સીબીઆઈ એ કુરિયરના વ્યક્તિઓની પૂછપરછ કરે છે, અન્ય 100થી પણ વધારે લોકોની પૂછપરછ કરે છે, સાહુ પરિવારના જે બચેલા લોકો છે તેની પૂછપરછ કરે છે, પરંતુ તેના હાથે કશું નથી લાગતું. આખરે એક લેટર છે તે આવે છે એપ્રિલ મહિનાની અંદર. આ ઘટના છે તે માર્ચ મહિનામાં બની હોય છે, 18 માર્ચે, અને 4 એપ્રિલે એક લેટર આવે છે, ઓડિશા પોલીસને મળે છે કે આપ નિર્દોષ લોકોની પૂછપરછ ના કરો. જે સૌમ્યા શેખર છે જે મરી ગયો છે, તેણે વિશ્વાસઘાત કર્યો છે, તેણે કરોડો રૂપિયા ખાઈ ગયો છે, જેના કારણે આ બધું થયું છે, આપ નિર્દોષને ના પકડો. પોલીસ છે તે આ સીબીઆઈને સોંપે છે. સીબીઆઈ કાગળ પરથી જાણકારી મેળવે છે, પરંતુ તેને હાથમાં કશું નથી લાગતું કે આ કાગળ આખરે કોણે પત્ર મોકલ્યો છે. પોલીસને એટલી ખબર હતી કે જેણે પણ પત્ર મોકલ્યો છે તે જ આમાં સામેલ છે, જેના કારણે પોલીસ છે તે આખરે આ સાહુ પરિવારમાં જે સંયુક્તા સાહુ છે, સંયુક્તા સાહુને તેના પતિ રવિન્દ્ર સાહુને આ લેટર બતાવે છે તો તે લોકોને ખ્યાલ નથી હોતો, પરંતુ સંયુક્તા સાહુને એક શંકા જાય છે. એ લેટરની અંદર એક શબ્દ લખેલો હોય છે, અંડરટેકિંગ the project. આખા લેટરમાં આ શબ્દ છે તે એમાં જે સંયુક્તા સાહુ છે તેને શંકા જાય છે. તે કહે છે કે આ જે અંડરટેકિંગ the project છે એ શબ્દ અમારા કોલેજના પ્રિન્સિપલ પુંજીલાલ મહેર બોલે છે, એ વારંવાર એના મોઢા ઉપર આવતો હોય છે, અંડરટેકિંગ the project છે અને ક્યાંક ને ક્યાંક આમાં પુંજીલાલ મહેર છે તેના ઉપર મને શંકા છે. પોલીસ બીજી વખત સીબીઆઈ છે તે આ પુંજીલાલ મહેરની ધરપકડ કરે છે, તેની પૂછપરછ કરે છે. તે નથી માનતો, પરંતુ તેની સખ્તાઈથી પૂછપરછ કરવામાં આવે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા છે કે આ પુંજીલાલ મહેર જે એ કોલેજની અંદર આ સંયુક્તા સાહુની સાથે હતો તેને કર્યા છે. તેણે કીધું છે કે હું કોલેજની અંદર 2009થી પ્રિન્સિપલ છું, પ્રિન્સિપલ હતો. 2014માં સંયુક્તા સાહુ છે એ કોલેજમાં નોકરી માટે આવે છે. એ મારાથી અન્ય કોલેજથી આવી હતી, એ મારાથી વધારે સિનિયર, વધારે હોશિયાર, ડિગ્રીમાં વધારે છે અને પેલો એને ચાન્સ મળે છે, જેથી કરીને 2014થી 2017 સુધી પ્રિન્સિપલને લઈને વિવાદ ચાલતો હતો અને હું પ્રિન્સિપલ હતો. પરંતુ 2017માં સંયુક્તા સાહુને પ્રિન્સિપલ બનાવી દેવામાં આવે છે અને મને એને પ્રિન્સિપલ બનાવવાના કારણે મને તેના પર ગુસ્સો હતો અને મારે બદલો લેવો હતો, જેના કારણે મેં એક જોરદાર પ્લાન બનાવ્યો હતો. મેં અનેક વિડીયો જોયા, કઈ રીતે વિડીયોમાં કઈ રીતે આના પરિવારને ઉડાવી દેવો, એ ઉડાવ્યા પછી કઈ રીતે ન પકડાવવું, આ તમામ યોજના છે તે અલગ અલગ સિરિયલો, અલગ અલગ વિડીયો, અલગ અલગ માહિતીઓ ઇન્ટરનેટના આધારે એ તમામ એકઠી કરીને તેને પ્લાન બનાવ્યો કે હવે આ પરિવારને બોમ્બથી ઉડાડવાનો છે ને તેના ઘરે બોમ્બ મોકલવાનો છે. આ યોજના જ્યારે બનતી હતી ત્યારે જ સંયુક્તા સાહુ છે તેને લગ્નની કંકોત્રી આપે છે અને તેને મોકો મળે છે કે હવે તેના ઘરે ગિફ્ટના બહાને આ બોમ્બ મોકલવાનો છે. તે કોલેજની લેબની અંદરથી રસાયણો લે છે, કારણ કે એ કોલેજમાં પ્રોફેસર હતો સિનિયર, તો રસાયણો તમામ એ લેબની અંદરથી લેવામાં આવે છે. વિસ્ફોટક પદાર્થ છે તે બજારમાંથી લે છે, કારણ કે કોલેજના નામ ઉપર તેને મળી જાય છે. વિડીયોના આધારે તેને આ વિસ્ફોટક પદાર્થ અને રસાયણો એકઠા કર્યા અને એક બોમ્બ તૈયાર કરે છે. એ બોમ્બ તૈયાર કર્યા બાદ એ બોક્સમાં પેક કરે છે ગ્રીન કલરના, તેના ઉપર વ્હાઇટ કલરની દોરી મારે છે, એટલે કે એ ગિફ્ટ લાગે છે. ત્યારબાદ તે ત્યાંથી 230 કિલોમીટર દૂર એ ટ્રેનની અંદર જાય છે રાયપુર, જેથી કરીને તે ના પકડાય. થી જ તેણે નહોતું આ પાર્સલ મોકલ્યું, પરંતુ 230 કિલોમીટર દૂર રાયપુર ગયો, ટ્રેનની અંદર ગયો, પરંતુ ટિકિટ નહોતી લીધી. ટિકિટ એટલે નહોતી લીધી કે લાઇનમાં ઊભામાં સીસીટીવી કેમેરામાં તેનો ફેસ દેખાય, જેના કારણે તે મોઢે મૂંગો બાંધીને ટ્રેનમાં ચડી જાય છે. રાયપુર ઉતરે છે. રાયપુર એક રિક્ષાવાળા એક રિક્ષા બંધવે છે. ત્યાં એ જોઈ છે કે કઈ કુરિયર ઉપર સીસીટીવી નથી. આવા એક કુરિયરે પહોંચે છે, ત્યાં રિક્ષાવાળાને બોક્સ આપે છે અને વધારાના પૈસા તેને વાપરવા આપે છે કે તું આ કુરિયરને પાર્સલ કરી આવ. રિક્ષાવાળો એ કુરિયર પાર્સલ કરવા જાય છે, પરંતુ કુરિયર ઓફિસવાળા પૂછે છે કે અંદર શું છે, તો રિક્ષાવાળાને ખ્યાલ નહોતો, જેથી તે પાછો આવે છે રિક્ષામાં અને કહે છે કે પહેલાં પૂછે છે કે શું છે, તો આ જે પુંજીલાલ મહેર છે તેને ગુસ્સો આવે છે, તે રિક્ષામાંથી ઉતરી જાય છે અને પાર્સલ લઈને જતો રહે છે. એ અન્ય કુરિયર હોય છે ત્યાં અન્ય રિક્ષાના મારફતથી ત્યાં પહોંચે છે, ત્યાં પણ સીસીટીવી નથી હોતા અને એ કુરિયર હોય છે સ્કાયકિંગ કુરિયર, ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને તે મોઢું બાંધીને જ્યારે જાય છે, પરંતુ એ કુરિયર ઓફિસમાં જાય છે ત્યારે મોઢું ખોલી નાખે છે, કારણ કે ત્યાં સીસીટીવી કેમેરા નહોતા. એ ત્યાંથી કુરિયર કરે છે અને કુરિયર કર્યા બાદ એ ફોન છે એ રાયપુર જ્યારે ગયો હોય ત્યારે ઘરે મૂકીને જાય છે, જેથી કરીને મોબાઈલ લોકેશનમાં રાયપુરનું લોકેશન ના આવે. આટલો પ્લાનિંગ કર્યો હતો તે ઘેર પહોંચી જાય છે. એ કુરિયરને કુરિયર કર્યા બાદ તે લગ્નમાં હાજરી આપે છે અને 4 દિવસ બાદ એ કુરિયર આવે છે અને ધમાકો થાય છે. અને એ કોલેજે પણ જતો હતો, નોર્મલ રીતે સંયુક્તા સાહુ સાથે વર્તન કરતો હતો, જેથી કરીને કોઈને શંકા જ ન જાય. પરંતુ આખરે તેનો ભાંડો ફૂટ્યો, તેને આ ગુનો કબૂલ્યો અને તેના આ એક નાની એવા બદલા લેવાના કારણે એક જે મેરેજ થયા હતા એ કપલમાં એક જે છોકરો હતો સૌમ્યા શેખર, તેનું મોત થાય છે, તેની દાદીનું મોત થાય છે અને જે નવી છોકરી પરણીને આવી હતી રીમા સાહુ, સોમિયાની પત્ની, તે 40% જેટલી દાઝી જાય છે. મતલબ તેનું ફેસ બેસ બધું એકદમ ખૂબ જ ખરાબ થઈ જાય છે, પરંતુ તેનો બચાવ થાય છે. તો કે આ રીતે તેને ગુનો કબૂલ્યો છે અને તેને જેલની અંદર આખરે ધકેલી દેવામાં આવ્યા છે. તો કંઈક આ રીતનો પ્લાન બનાવવામાં આવ્યો હતો. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આવા બોક્સોની અંદર પણ જે ગિફ્ટના નામે બોક્સ અમુક લોકો, અંજાન લોકો મોકલે છે, તો ખોલતા પહેલાં 10 વખત સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે એ બોક્સ ખોલતા જ ધમાકો થાય છે અને આ ધમાકામાં બે જિંદગી છે તે મોતને ભેટે છે બે લોકો. આવો જે કિસ્સો છે તે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ ભૂતકાળમાં બન્યો હતો. સોરી, આ કિસ્સાની અંદર પણ ખૂબ નુકસાન થાય છે અને એ આરોપી છે જેને પકડવામાં પણ પોલીસે ખૂબ મહેનત કરી હતી. આખરે આરોપી પોલીસના જાપ્તામાં મોતને ભેટ્યો હતો. આ કહાનીની વાત કરીશું ફરી નેક્સ્ટ વિડીયોની અંદર, પરંતુ આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને પ્રતિભાવ આપજો. આ ઘટના છે જે ઓડિશાની અંદર બની હતી તે 2018ની અંદર આ ઘટના બની હતી. તો લાગ્યું કે આ સત્ય હકીકત પણ આપના સુધી પહોંચાડીએ, કારણ કે અત્યારે ગિફ્ટોની ચલણ છે અને આ ગિફ્ટની ચલણમાં કંઈક આ રીતે આરોપીઓ છે, જે લોકો છે બદલો લેવા માગતા હોય છે, ત્યાં કંઈક આ રીતે પ્લાન ઘડતા હોય છે. જેની ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.